નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ઘઉંની આવક તો બંધ છે. હાલ મિત્રો ઘઉંની હરાજીના કામકાજ વિશે વાત કરું તો જે આ છાપરા નંબર આઠ છે મિત્રો, જોઈ શકો છો જો આ છાપરા નંબર આઠની બાજુમાં મિત્રો આ રોડ પર ઉતારેલા છે જો આ પાલ, તેમાં મિત્રો હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલું છે. જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો શું રહે છે આજના ઘઉંના ભાવ, ટુકડીના કેવા ભાવ છે, લોકવનના કેવા ભાવ છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ઘઉંના ભાવ જોવા માટે.
અચ્છા, સાડા છસો રૂપિયા. એકાવન, બાવન, ચોપન. આ છ ચોપન, છ ચોપન. આમ આમ કરો તમે હાકે ના પછી ચોપન લખજે ભાઈ, પીએમ લખજે ભાઈ.
છસો ને ચોપન, છસો ને ચોપન ભાવ થયો છે. સુપર ટુકડી છે, સુપર લાઇટિંગમાં છસો ને ચોપન જોઈ શકો છો, મસ્ત ક્વોલિટી.
પૈસા દુકાને બે હે ઓલો ભાઈ, ઓલો ભાઈ, ઓલો કઈ આવે. હા, એ નખી દો ને એને બતાવી દો. સાડા પાંચસો રૂપિયા, છસો રૂપિયા, પાંચ, દસ, પંદર, પંદર, છ પંદર, વીસ, પચીસ, ત્રીસ, સાડત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ. આ છ ને લખાણ લખજે ભાઈ, કેસની સાડે ભેગા થઈ.
છસો ને એકસઠ, છસો ને એકસઠ ભાવ થયો છે. આ સુપર ટુકડી છે, નંબર વન ક્વોલિટી જોઈ શકો છો, છસો એકસઠ સુપર લાઇટિંગમાં.
હાલો હાલો ભાઈ, ખાલી ભાઈ, કામ રસ્તો ખાલી ભાઈ, રસ્તો ભાઈ. હાલો, બાસઠ રૂપિયા, બાસઠ, સાત, ચોસાઠ, સાઠ, સાત, છાસઠ, અડસાઠ, સિત્તેર, બોતેર. હાલો, એનજી બોતેર, એનજી બાર, નંબર બાર.
ચારસો ને બોતેર, ચારસો ને બોતેર ભાવ થયો છે. ટુકડી છે, કટકીવાળી ટુકડી છે, મીડિયમ સુપર, ચારસો બોતેર.
એસી હું થયો અહીંયા ગયા એસી. કેટલા લેસી હોય? પાંચ નહીં હોય ને? આ પાંચ હતા ને હે? આ છ લખજે ભાઈ, પીએમ પાંચ.
પાંચસો ને છોતેર, પાંચસો ને છોતેર ભાવ થયો છે. જોઈ શકો છો ટુકડી છે, પાંચસો ને છોતેર, મીડિયમ સુપર, થોડીક લાઇટિંગ વાળી છે, મીડિયમ કટકી મિક્સમાં છે, પાંચસો છોતેર.
ચારસો ને સિત્તેર, ચારસો ને સિત્તેર ભાવ થયો છે. લોકવન છે મિત્રો, ચારસો ને સિત્તેર જોઈ શકો છો. મીડિયમ કટકી સાથે ઝીણી ઝીણી કટકી મિક્સમાં છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. હવે મિત્રો, બજારની વિશે વાત કરું તો તમે જે વિડીયોમાં ભાવ જોઈએ એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. સરસ ક્વોલિટી છે મિત્રો ટુકડી, તેના મિત્રો સાડી છસો રૂપિયા આસપાસ, છસો એકસઠ રૂપિયા સુધીના ભાવ અત્યારે જોવા મળી રહ્યા છે.